રાજકોટના ધોરાજીમાં વિકાસના કાર્યોમાં થતા ભ્રષ્ટાચાર મુદ્દે શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાએ વહીવટદાર અને ચીફ ઓફિસર સામે અનેક સવાલ ઉઠાવ્યા છે. વર્તમાન સમયમાં ધોરાજી નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં વિકાસના કામોમાં ભયંકર ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે આ ભ્રષ્ટાચાર આચરાયો છે. આગામી નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપના નેતાઓ રોડ, રસ્તા અને પેવર બ્લોકના કોન્ટ્રાક્ટરો પાસે ફંડ એકત્રિત કર્યો હોવાનો આરોપ લગાવ્યો. રોડ રસ્તા બનાવવા માટે નબળી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે. નબળું કામ કરતા કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ અટકાવવા કોંગ્રેસ તરફથી રજૂઆત કરવામાં આવી.
સરકારી તંત્ર દ્વારા અનેક કામો ચાલી રહ્યા છે. આ કામોની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ કોન્ટ્રાક્ટરોને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને નેતાઓ છાવરી રહ્યા છે, કારણ કે આગામી સમયની અંદર ચૂંટણીઓ આવવાની છે. આ ચૂંટણીઓ માટે તેઓ ફંડ એકત્રિત કરવા માંગે છે અને અધિકારીઓને અને તંત્રને એન can પ્રકારે દબાવી અને આવા કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે. હાલમાં રોડ રસ્તાના કામ હોય કે નગરપાલિકાને લગતા બીજા અન્ય કામો અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચાલતા કામોની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય, પરંતુ તંત્ર કોઈ રીતે આ કોન્ટ્રાક્ટરો ઉપર પગલાં